મારું નામ છે જયંતિભાઈ વજીર અને હું અહીંયા આપણે દિયોદર તાલુકાના લા- અ, રામપુરા ગામે આવ્યો છું. ત્યાં આપણે સમક્ષ બેઠા છે ભાવેશભાઈ ઠાકોર, જેમને સોળ વર્ષથી એમના સંતાનનો પ્રોબ્લેમ હતો અને આપણી પ્રોડક્ટથી ગાયનોડોગ અને થંડરબ્લાસ્ટથી એમના ઘરે આજે તમે દેખી શકો છો, જો બાબલો સવા મહિનાનો થયો છે અને એમને આ પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે. આપણે સામે બેઠા જ છે ભાવેશભાઈ, તો એમના મુખેથી વાત કરીએ. એમનું નામ આપશે ભાવેશભાઈ?
મારું નામ ભાવેશભાઈ બળવંતભાઈ, ગામ રામપુરા. અમારે પંદર વર્ષ થઈ ગયા હતા લગ્ન કર્યા અને આ પ્રોડક્ટ લીધી. અમારે ઘરે એક દીકરો આલ્યો, એનો ખૂબ ખૂબ આભાર.
અને આ પ્રોડક્ટ
પ્રોડક્ટ લેવાથી કોણ.
આગળ સંસ્થા વિશે શું કહેશો કે આ પ્રોડક્ટ બેસ્ટ છે, લોકોને કે આપણે યુઝ કરવી જોઈએ?
ના ના, બેસ્ટ, યુઝ કરવી જ જોઈએ, સારામાં સારી છે. લગભગ રિઝલ્ટ મળે જ છે હોય સો ટકા કોને.
મારા ઘરે મળ્યું છે, તમારા ઘરે?
મારા ઘરે મળ્યું છે, મળશે આમ બીજે વાપરે તો મળે જ રિઝલ્ટ તો એમ.
આપ દેખી શકો છો, બેસ્ટ રિઝલ્ટ છે.
હમ.
આવું ક્યાંક બીજાના ઘરે રિઝલ્ટ મળી શકે છે, તો જેને પણ આ વિડીયો અમે શેર કરી જોઈ શકે છે, રૂબરૂ મુલાકાત પણ કરી શકે છે. ભાવેશભાઈ, તમારો નંબર આપો.
ત્યાસી ચાર ઇઠોતેર એક્યાસી સાત નેવું.
આ એમનો નંબર છે અને તમે કોન્ટેક પણ કરી શકો છો. Thank you અસલી પીસ જે જે સંજીવ કુમાર, જેમને બઢિયા પ્રોડક્ટ બનાવી આટલી કે જે કોકના ઘરે દુઆ અને દવા સાથે એક પાંચ રૂપિયા પણ કમાઈ શકીએ છે અને એમનો રિઝલ્ટ પણ અત્યારે બેસ્ટ છે. આગળ thank you અસલી પીએસ.